જય જવાન જય કિસાન મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે શણનો પહેલો વિડીયો તમને દેખાડ્યો હતો કે એમાં શણ વાવેતર કર્યું હતું આપણે. હવે શણનું છે પહેલું પાણી ખતમ થઈ ગયું અને ત્રણથી ચાર દિવસ મૂકી અને આપણે બીજું પાણી ચાલુ કર્યું છે. તો શણ છે એ પહેલાં પાણીમાં તો બહાર નીકળી જાય ચાર દિવસમાં, પછી એને ડાયરેક્ટ બીજું પાણી આપવું પડે એટલે પછી ગ્રોથ કરે, બરોબર. જોઈ લ્યો, આપણે બીજું પાણી કરી દીધું ચાલુ. આટલું પી ગયું છે અને આટલું રહ્યું છે અને શણ છે એ ઉગી ગયું કાયદેસર. અને આપણે જે શણના એક ક્યારામાં છે દસ સારું કરી, શણનું છોટું કંઈક આવું હોય, બે બે ત્રણ ત્રણ પાંદડે થઈ ગયું. જોઈ લ્યો, આવું કંઈક છોડ હોય શણનો. આ છે એ અટટલે આવી જશે, એટલે કે કમર કમર સુધી આવી જશે. હવે બે પાણી આને આપવા જો એટલે રેડી થઈ જશે. ઘણા લોકોની કોમેન્ટ એવી હતી કે મેં પહેલો વિડીયો જે શણનો વાવેતરનો નાખ્યો હતો એમાં બધે જોયો છે અને એમાં કોમેન્ટ ઘણા લોકોની હતી અને એમાં પ્રશ્ન છે એનું સોલ્યુશન હું આ બીજા વિડીયોમાં કરી દઉં. તો ઘણા લોકોને કોમેન્ટ એ હતી કે ભાઈ તમે બિયારણ ક્યાંથી લીધું છે? તો ભાઈ મેં બિયારણ છે એ ભાટિયા ગામમાંથી લીધું છે. બીજી કોમેન્ટ એ હતી કે વીઘે દસ કિલોની જગ્યાએ તમે વીસ કિલો નાખો તો સરસ ઉગાવે. ભાઈ મને મારા અંદાજ પ્રમાણે વાવ્યું છે દસ કિલો તો સરસ એવું ઘાટું એવું થયું છે, તો મને એમ લાગે કે વીસ કિલો નહીં પણ દસ કિલો જ નખાય. અને વીસ કિલો છે તો અમુકને પ્રાઇઝમાં પણ મોંઘું પડી જાય. અને બીજું કે શણની કિંમત શું છે તમે લીધી તો, તો ભાઈ મેં છે શણની કિંમત કિલોનો ભાવ છે એકસો ને પાંચ રૂપિયામાં લીધું છે. એટલે એકસો રૂપિયા હોય, એકસો પાંચ હોય, એકસો દસ હોય, મિનિમમ પંદર સુધી હોય છે, ત્યાં સુધી હોતી નથી. એટલે ત્યાં સુધી મેં એકસો પાંચ રૂપિયાનું બિયારણ લીધું છે, બરાબર. અને એવું હતું કે તમારું ગામ કયું છે, તો ભાઈ મારું ગામ છે એ નંદાણા છે અને મેં શણનું વાવેતર આ પહેલી વખત કર્યું છે અને કેવી રીતે થાય છે અને શું ફાયદા થાય છે એ આપણે કહેવું. અને બીજી કોમેન્ટ એ હતી ખૂબ સારો વિચાર છે, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કોમેન્ટ હતી એના મેં બધાને કહી દીધું છે. હવે બીજું કંઈ જાણવાનું કે કંઈ નવીન હોય કે મારી ભૂલ થતી હોય તો તમે આ બીજા વિડીયામાં જણાવી દો, કોમેન્ટ કરી નાખો એટલે આપણને ખ્યાલ આવે. આપણે હવે આટલું જ પાણી રહ્યું છે. અને શણ છે ને એ મિત્રો જમીનમાં જ્યાં જેટલું ઉપર હોય ને એટલું જ નીચેથી ગ્રોથ કરે, એટલે કે કાર્બન ખેંચે ઓર્ગેનિક. એટલે કે ઉપર એટલે કેવી રીતે કે ધારો કે એ કડકડ સામું હોય તો એનો મતલબ એવો નહીં કે એ હેઠે પાછું કડકડ સામું હોય તો તો એને મૂળિયા બહુ અંદર જાય, એટલે એવું ના હોય. પણ જે શોષવાની શક્તિ હોય ને એ જેટલું ઉપર હોય ને એટલું જ જમીનમાં હેઠેથી શોષે એમ, બરાબર? એટલા માટે ગણ કરે. અને હવે છે એ આપણે બે પાણી આપી દીધા અને હવે પાછા પંદર દિવસે ત્રીજું પાણી આપવાનું અને પાછા પંદર દી થાય એટલે ચોથું પાણી અને પંદર દિવસ સુકા દેવાનું. હાવ આમ એમ થાય ને કે હવે આને છોડને પાણીની જરૂર છે ત્યાં સુધી સુકાવા દેવાનું, એટલે છે ને પાડી નાખવાનું. પછી છે ને દોઢ મહિના જેવું થાય ને એટલે શણમાં ફૂલડા આવવાનું ચાલુ થાય. હવે ફૂલડા આવવાનું ચાલુ થાય ને ત્યારે આપણે શણને છે ને રોટાવેટર મારી નાખવાનું છે. રોટાવેટર મારી અને શણનો ભૂકો કરી નાખવાનો અને પછી પંચિયા છે એ ઊંડા આડા કે ઊભા પછી જેમ જે ફાવટ આવે એ હાંકી નાખવાના. એટલે તમારે બીજા દોઢ મહિના થાય એટલે શણ છે એ હાવ હળી જશે અને તમારે જમીનમાં ભળી જશે. અને છાણિયું ખાતર જેમ ગણ કરે ને એવી રીતે ગણ કરીએ. એટલે હવે આપણે પહેલા વિડીયોમાં જોયું કે શણ કેવું હોય ને કઈ રીતે વવાય એ, અને આમાં તમને બતાવ્યું કે પહેલું પાણી પછી ઉગ્યા પછી કેવો છોડ થાય છે. અને હજી આપણે ત્રીજું પાણી કાઢ્યું પંદર દિવસ પછી, ત્યારે પણ બતાવ્યું કે ત્રીજા પાણીમાં પંદર દિવસ સુધીમાં કેવડું થયું છે. અને પછી રોટાવેટર માર્યું ને ત્યાં બતાવ્યું કે કેવડું થયું છે ને રોટાવેટર માર્યા પછી શણ કેવો ભૂકો થાય છે ને એ બધું બતાવ્યું. અને જ્યારે મગફળીનો પાક આવીએ ને ત્યારે આ શણ છે એ છાણિયા ખાતરથી ખરેખર વિશેષ ગણ કરે છે કે નથી કરતું એ પણ આપણે જોવું. જો ખરેખર છાણિયું ખાતર છે ને એનાથી શણ ગણ કરતો હોય ને તો મારું કહેવું એમ થાય કે છાણિયું ખાતર છે ને આપણને મોંઘું બહુ પડે, એટલે ખરેખર એને શણ વાવવું જોઈએ. તો આ ટ્રાય એક કરી મેં, હવે જોઉં જો ફાયદો થશે તો આપણે બીજા ખેડૂતને ટ્રાય કરાવ્યું, કારણ કે એક ખેડૂતને ફાયદો થતો હોય તો ખેડૂત જે આપણો ભાઈ જ છે, બીજાને ટ્રાય કરાવ્યું અને ફાયદો બધાને થાય એવી રીતે આપણે કર્યું, બરાબર? તો અને શણ ભેગું છે ને ઈકડ પણ વવાય, ઈકડ પણ આવે એક જાત. એટલે અમુક છે એ શણ ને ઈકડ છે એ સાથે મિક્સ કરી અને બિયાણ વાવતા હોય, પણ આપણે નકરું એક શણ જ વાવ્યું છે. પણ ઈકડ એમ કહેવામાં આવે છે કે ઈકડ છે ને ખારસવાળી જગ્યા હોય ને તમારી થોડીક ખારસવાળી, તો ઈકડ વાવો ને તો ફાયદો થાય. અને શણ અને ઈકડ ભેરું વાવો તો એ કાંઈ વાંધો નહીં, બંને છે એ એક ખાતરના બેસ્ટ ઉપાય જ છે, એમાં કંઈ નુકસાન નથી. બસ છાણિયું ખાતર છે એ એક ટ્રોલી તમે લેવા જાઓ ને મોટા ટ્રેક્ટરની નેવું ફૂટની જે આવે છે તો એ તમને હે ને છ હજાર રૂપિયા અમારે અહીં ભાવ હાલે. તમારે શું હાલે એ જરા કોમેન્ટ કરી દેજો. અને મારે છ હજાર હાલે. હવે મેં બિયારણ સાત વીઘાનું મગાવ્યું ને તો મારે સાત હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો અને વાવવાનો બે હજાર, એટલે આઠ નવ હજાર.
અને આપણે જે મહેનત કરીએ છીએ એટલે મિનિમમ છે ને દસથી પંદર હજાર સુધી પહોંચી જાય. તો દસથી પંદર હજારમાં જો શણ તૈયાર થઈ જાય અને ખાતર બની જતું હોય તો ખરેખર એ જ કરાય, કારણ કે છાણિયા ખાતરની એક ટોલી તમે છ હજારની આવે ને બે ટોલી લ્યો તો બાર હજાર રૂપિયા પડે. બાર હજારમાં તમારે વીઘોએ ભરાય નહીં છાણિયું ખાતર બે ટોલી. એટલા માટે ખરેખર આ પાકથી ટ્રાય કરી ને જોઈ ગણ કરીએ તો ખરેખર આપણે આ કરવા જેવું છે. તો વિડીયો જોતા રહેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શણની પૂરેપૂરી માહિતી આપ્યું. અત્યારે બીજું, પછી ત્રીજું, ચોથું પાણી દહ્યું ત્યારે માંડવી વખતે કેવું ગણ કરે, આ બધા ઉપાય છે એ આપણે વિડીયામાં માધ્યમથી જણાવતા રહેશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી વિડીયો તમને જોવા મળે. જય જવાન, જય કિસાન.